હાલ એક હું સ્કેમનો શિકાર થઈને આવ્યો છું અહીંયા કે જ્યાં મને ઉલ્લુ બનાવીને લિટરલી ઉલ્લુ જ બનાવીને મારા પાસેથી મિનિમમ એક લાખ રૂપિયા ખંખેરી લીધા છે સેવન્ટી થ્રી થાઉઝન્ડની તો મારા પાસે રિસિપ છે પ્લસ મેડિકલના રિપોર્ટ્સ વગેરે આ તે પછી જે કણ જે કણ પર બીજું જે મેડિકલનું થાય છે એ બધા રૂપિયા હું ત્યાં ડૉક્ટરને આપી મારો કેસ એ ડૉક્ટરે બગાડ્યો અત્યારે મારે એસએસજીનો સહારો લેવો પડ્યો છે કેમ કે મારા પાસે જેટલી તાકાત હતી મેં એને ડૉક્ટરને નોર્મલી સિજર થાય તો પચાસ હજારની અંદર ગમે તે હોસ્પિટલમાં પતી જાય મારે અહીંયા લાખ રૂપિયાની ઉપર ટાર્ગેટ ઉપર થઈ ગયું છે છતાંય મને મારી વાઈફ સારી ના મળી મારા એસએસજીનો અત્યારે સહારો લેવો પડ્યો છે એનું કારણ હું વિસ્તારથી તમને કહીશ કે જ્યારે મારી વાઇફ પાંચ તારીખની વાત પાંચ તારીખ આઠમો મહિનો રાતના સમયે મારી વાઈફને થોડો હેલ્થ મેડિકલ ઇસ્યુ થયો થોડું બ્લીડિંગમાં પ્રોબ્લેમ આવ્યું તો હું કોઈલી બિના ગોપાલ હોસ્પિટલ ડૉક્ટર ધવલ પરીખના ત્યાં ગયો કેમકે મારે પ્રેગ્નન્સીથી લગાવીને લાસ્ટ એકદમ નવમો મહિના સુધી રેગ્યુલર ત્યાંથી મારી દવાઓ ચાલી છે હું ત્યાં ગયો મારા વાઇફને મેં એડમિટ કરી ડૉક્ટરે મને એવું જણાવ્યું કે ભાઈ દવા ગોળી આપી છે આરામ પડી જશે નો ડાઉટ સવાર પડતા આરામ પડી ગયો પછી ડૉક્ટર આવે છે મેં એને પૂછ્યું મેં કહ્યું સાહેબ હવે આગળ શું કરીશું તો કે મેં ગર્ભાશયને ખુલ્લો થોડી જગ્યા થાય એના માટે મેં ગોળી આપી છે તમે રાહ જુઓ હવે પછી રાહતો મેં જોઈ પછી ડૉક્ટર સાહેબ આવ્યા હાથમાં હેન્ડ પહેરી ગર્ભાશયની અંદર હાથ નાખે છે હાથ નાખીને જેવા જ ઓફિસની અંદર જાય છે કે ભાઈ જગ્યા હજી બની નથી એવા જ એ જ દરમિયાન મારી વાઈફને જે રીતે નળમાંથી પાણી નીકળતું હોય જે ફોર્સ પર એ ફોર્સે ત્યાંથી બ્લડિંગ સ્ટાર્ટ થઈ ગયું બ્લડિંગ સ્ટાર્ટ થયું મેં જઈને ડૉક્ટરને કીધું મેં કહ્યું સાહેબ જલ્દી બહાર આવો આને બહુ જ વધારે બ્લડિંગ થઈ ગયું છે બ્લડિંગ થયું એના પછી મેં જણાવ્યું કે સાહેબને સાહેબ આયા જોયું મને કે મુકેશભાઈ અત્યારે અત્યારે સીઝર કરવું પડશે નહીં તો આ તમારી વાઈફ કાં તો બાળક બેઉમાંથી એક કે નહીં બચે પછી સીઝર કરવામાં આવ્યું મારી વાઈફ અને મારી હા એક મિનિટ મારી વાઈફને સીઝર થયું સીઝર થયા એના પછી ચાર પાંચ દિવસ થયા પાંચ છ દિવસ થયા મને રજા આપી રજા આપી એના પછી મારા વાઈફને ઘરે લઈને આવ્યો મારે જેટલું પણ દવાખાનાનું બિલ હતું બધું ચૂકતું કરીને હું આવ્યો એના પછી ઘરે હું જ્યારે આવ્યો બે દિવસ મારી વાઈફ રહી અને ફીવર આવતો તો તમે કોલ કરીને સાહેબને પૂછ્યું મેં તો સર એને ફીવર આવે છે તો હવે એનું કારણ શું છે તો મને કહે કે કંઈ ગભરાવાની જરૂર નથી સી કે ત્રણ ચાર પાંચ દિવસ કે ફીવર આવે તમે એક કામ કરજો કે જે ફીવર આવે છે એને મોનિટરિંગ કરતા રહો અને કેટલું થાય છે એ તમે કે અંદર નોટ કરતા રહેજો અને કે પછી મને તમે વોટ્સઅપ દ્વારા કાં તો લખીને મને મોકલાવજો તો મેં કીધું સારું સર હવે એક દિવસની વાત હતી કે ફીવર મારી વાઇફને એકસો ચાર આવવા લાગ્યો તો મેં રાત્રે ફોન કર્યો મેં કહ્યું સર આવી રીતનો પ્રોબ્લેમ છે એ સાહેબ મને એવું કહે છે કે તમે અત્યારે ટ્રીટમેન્ટ માટે અહીંયા લઈ આવો તો કે આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરીએ તો સારું સર કંઈ વાંધો નહીં હું ટ્રીટમેન્ટ માટે લઈ ગયો મને કંઈ બ્લડના રિપોર્ટ કરાવવા પડશે મેં કહું ઓકે બ્લડના રિપોર્ટ કરાવ્યા એની અંદર સીઆરપી કંઈક વધારે હતું પ્લસ યુરિન ઇન્ફેક્શન જેવું હતું યુરિનના પણ ટેસ્ટ કરાવ્યા એનું ઇન્ફેક્શન બતાવ્યું તો કે મુકેશભાઈ નો પ્રોબ્લેમ દવાગોળીથી આપણે આવી જશે કે નોર્મલી સીઝર થાય પછી આવું થાય મેં તો સર કંઈ વાંધો નહીં ફીવર છે ને જતો રહેશે તો મેં પછી એની ટ્રીટમેન્ટ ચાલુ કરાવી ફીવર ના ગયો પછી મને કહેવાય તમે ટેસ્ટના એક્સરે કરાવો પેટનો એક્સરે કરાવો તો તમારો ફીવર જતો રહેશે એ ફીવર એને ચેક કરવા માટે મેં એ પણ કરાવડાયા તો હવે કહે કે આમાં તો કશું મને પકડાયું નથી કે આ તો નોર્મલ છે એક કામ કરો તમે હવે સોનોગ્રાફી કરાવો મેં કહું સારું સર સોનોગ્રાફી કરી લઈએ સોનોગ્રાફી મેં કરાવડાવી સોનોગ્રાફીની અંદર કશું ના પકડાયું એના પછી મને જણાવે છે કે હવે તમારો છેલ્લો રસ્તો છે આનો સીટી સ્કેન તમે કરાવો ડૉક્ટરે જે મને રેકમેન્ડ કરીને આપેલું જે સીટી સ્કેનનો જે કન્સલ્ટ કરીને આપ્યું હતું હું ત્યાં ના ગયો મને કામ કે એ ડૉક્ટર પર હવે ડાઉટ લિટરલી જવા લાગ્યો હતો કારણ કે જે રીતે મને એ વાત કરતો હતો અને જે રીતે હરેક વાતમાં એક્ઝામ્પલો આપી આપીને સમજાવતો હતો ગોળો ઘેર ફેરવીને પછી મને એવું ફોન આવે છે કે તમારા વાઇફની અહીંયા દવાગોળી ચાલુ છે તમે અત્યાર સુધી મને ખાલી કે દવાના એના તમે રિપોર્ટના નહીંના જ પૈસા આપ્યા છે તમે કે બીજી ફીસ ભરી નથી તો કે તમે ફીસ નહીં ભરો તો મને સંપૂર્ણ તાકાતથી કે શક્તિથી ફીસ લેતા આવડે છે તો એ ડૉક્ટર છે કે કોણ છે પહેલી વસ્તુ તો એ નક્કી થવી જોઈએ કે ગુંડો છે કે ડૉક્ટર છે કે જેણે મને તાકાત બતાવીને રૂપિયા ઉઘરાવવાની વાત કરી તો મેં સાહેબને એવું કીધું કે સાહેબ મારા માટે જીવવાલો છે તમે ટ્રીટમેન્ટ ચાલુ રાખો હું તમને સો ટકા પૈસા આપીશ પણ પહેલાં આનો મૂળભૂત કારણ ખબર પડી જાય કે તાવ કમા આવે છે કારણ કે આટલા બધા રિપોર્ટ કરીને તાવ આવે તો પછી એ તો ઘણી મોટી વસ્તુ થઈ ગઈ પછી સીટી સ્કેન જ્યારે કરાવવામાં આવે છે ત્યારે સીટી સ્કેનની અંદર એવું આવે છે કે ગર્ભાશયની અંદર ઇન્ફેક્શન છે અને એના ઇન્ફેક્શનના કારણો કે જ્યારે ઓપરેશન થયું ત્યારે આ લોકોએ હાઇજીનનું બિલકુલ ધ્યાન નથી રાખ્યું અંદર બ્લડના ગઠ્ઠા રહી ગયા એ બ્લડના ગઠ્ઠા જેના કારણે રહી ગયા એના કારણે મારે વાઇફની પાછી તબિયત લથડીને અત્યારે મારે એસએસડીમાં આવવું પડ્યું છે અને મને એવું કહે છે પછી મેં કેસ કર્યો પોલીસ આવી બધું આવ્યું તો પોલીસને તો એવું કહે છે કે આમને તો કશું બેનને બે દિવસથી તાવ નથી આવ્યો તો જો કે મારા વાઇફને હંડ્રેડ તો તાવ રહેતો હતો પછી પોલીસને એવું કહે છે કે અમાર તો કશો વાક નથી આની અંદર મેં મારા મારા અમુક સર્કલમાં જે ડૉક્ટરો છે એમની મેં એડવાઇસ લીધી મેં કહ્યું સર આ રિપોર્ટ છે આની અંદર શું છે બધા જ ડૉક્ટરો મને સેમ સ્ટેટમેન્ટ આપ્યો કે આ ડૉક્ટરે ઓપરેશન દરમિયાન હાઇજીનનું ધ્યાન રાખ્યું નથી લોહીના ગઠ્ઠા રહી ગયા છે જેના કારણે આ તમારે પ્રોબ્લેમ થયો છે હવે છેવટે પછી મારે એ ડૉક્ટરની બેદરકારી ના લીધે મારે અહીંયા એસએસજીમાં આવવું પડ્યું છે અને ભલે ગવર્મેન્ટ છે પણ ખરેખર આણે મારી વાઇફનો આજે રિયલમાં જીવ બચાવ્યો છે અને જ્યારે અહીંયા સોનોગ્રાફીના આ બધું કરવામાં આવ્યું ત્યારે હકીકત બહાર આવી કે જે નસ તૂટેલી તેથી ડૉક્ટરે બરાબર ટાંકા લીધા નથી જેના કારણે મારા વાઇફનું બ્લીડિંગ પાસ થતું હતું જેના કારણે લોહીના ગઠ્ઠા જામી ગયેલા હવે આ વસ્તુ સીટી સ્કેનમાં હું જ્યારે કરાવવા ગયો હતો ત્યારે આ વસ્તુનું કશું અંદર આવ્યું નથી તો આ ડૉક્ટરે મને એવું લાગી રહ્યું છે કે કંઈ ને કંઈ તો કંઈક ગડબડ કરી અને મારાથી જુઠ્ઠું બોલ્યો છે અને પછી મને એવું કહે કે તમે પૈસા જ પડાયા છે અત્યાર સુધીમાં અને છેવટે મારે અહીં એસએસજીમાં લઈને આવવું પડ્યું અને ગવર્મેન્ટ ડૉક્ટરનો ખૂબ ખૂબ આભાર કે આજે મારી વાઇફ હેમખેમ છે અત્યારે ઓપરેશન પણ થયું છે અને સારી છે જ્યારે એનું પહેલાં સ્ટેટમેન્ટ એવું હતું કે તમે જો સો ડૉક્ટરને પૂછી લો અત્યારે ઓપરેશન આ કન્ડિશનમાં ના થાય અને આ જ કંડિશનમાં મેં અત્યારે એસએસજીમાં હોસ્પિટલમાં ઓપરેશન કરાવ્યું છે અને ડૉક્ટરોએ સક્સેસફુલ ઓપરેશન કર્યું છે મારી વાઈફે હમણાં બહાર આવીને મારી જોડે પાણી પણ માગ્યું છે એટલે આ ડૉક્ટરોનો મારો ખૂબ ખૂબ આભાર છે આવા ફાલતુ જે દવાખાના ચાલી રહ્યા છે કે જે પબ્લિકને ઉલ્લુ બનાવે છે ગવર્મેન્ટને મારી વિનંતી છે કે આવા હોસ્પિટલો બંધ કરાવો મેં લાખ રૂપિયા ભોગવી નાખ્યા છતાંય મારી વાઇફનો કેસ બગાડી મારે ગવર્મેન્ટમાં આવું ડૉક્ટર ધવલ પરીક બિના ગોપાલ હોસ્પિટલ

લાવવા માટે એ કર્યું કે ચલો ભાઈ એકવાર આપણે કરી દઈએ એના પછી પણ હવે હું લિટરલી આના ઉપર તો હું લીગલ એક્શન તો હું લેવાનો જ છું આજે રાત્રે પણ લેવાની હતી પણ હું લીગલ એક્શન લઈશ એના ઉપર અત્યારે બધા વિડીયો વાળા અમારે સાથે જ છે તઈ બી બે ન્યૂઝ આવી જ હતી પણ સાહેબ આયા હતા બધું ખાઈ દીધું નથી એ બેન તો કોક આશા વર્કર હતા જે પેલું એનું ચાલી રહ્યું છે પેલા શું કહેવાય ને પેલા બાલ વાટિકાનું ને એનું જે એનું હતું તમારા કેસ આવ્યા હતા હવે આટલા સમય સુધી તો કોઈ નતું આવ્યું પેલા હોસ્પિટલ માં કોઈ નતું આવ્યું આજે અહીંયા આયા નામ મારું નામ મુકેશ વણઝારા